વર્ષોથી એ પરંપરા રહી છે, એ ખાનદાની છે કે આયરના આશરે આવે પછી એને કાંઈ ઉપાધિ ન હોય. અને એ આયરનો આશરો એમાં બધુંય આવી ગયું. હું આશરે ગયો તો મારું હાલી ગયું ભાઈ. એ વાતનો હું રાજીપો વ્યક્ત કરું છું, એ વાતનો હું સમાજનો બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. અહીંથી હું ગયો, અહીંથી હું ગયો, અહીંથી હું ગયો ત્યારે મને ક્યાં કોઈ ઓળખતું હતું, પણ હું તો એક મોટા ખોવડાના આશરે ગયો કે ભાઈ તમારા આશરે આવ્યા છીએ, માણસ નાનો છું પણ કામ મોટું કરીશ, વાત ભલે નાની હોય મારી. અને એ મેં આશરો માગ્યો, તમે બધાએ આશરો આપ્યો, ખૂબ મહેનત કરી. આમાં કોનું નામ લઉં ને કોનું બાકી રાખું.
નમસ્કાર મિત્રો. મિત્રો ફરી જવાહરભાઈનો જયકાર. ગોપાલ ઇટાલિયાના ચાલુ ભાષણમાં ભામાશાની યાદી આવી, ભામાશાની વાત આવી, ભામાશાનો જયકાર થયો. આજે વિસ્તારથી જાણીએ જયકાર જવાહર ચાવડાનો કેમ થઈ રહ્યો છે. એક વખત નહીં, એકથી વધુ વખત. જવાહર ચાવડા આહિર સમાજનો એક એવો ચહેરો કે એ જુનાગઢ વિસ્તાર હોય, જુનાગઢ વિસ્તારની બહાર આહિર સમાજનું કામ હોય, અન્ય સમાજનું કામ હોય, જવાહર ચાવડા તેનો પરિવાર કામ કરતો રહ્યો છે. આ જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ શરૂઆતમાં થોડો સારો સમય હતો, મંત્રી બન્યા, પેટા ચૂંટણી જીત્યા, પરંતુ ત્યારબાદ ખોવાઈ ગયા છે. આ જવાહર ચાવડા જેની સામે હાર્યા હતા એમને જ તે ભારતીય જનતા પાર્ટીએ વંડી ટપાડી આજે પક્ષમાં લઈ લીધા છે. અરવિંદ લાડાણી આજે ભારતીય જનતા પાર્ટીમાં છે, જે તેની સામે બે હજાર બાવીસમાં લડ્યા હતા અને તેને વધારે માન સન્માન મળી રહ્યું છે જવાહર ચાવડાની સરખામણીએ. આજ જોતા જવાહર ચાવડા મનસુખ માંડવિયાની પણ સામે પડ્યા હતા. પણ મૂળ મુદ્દો એ છે કે બે હજાર બાવીસની ચૂંટણી હોય કે તે પહેલાની ચૂંટણી હોય, કિરીટ પટેલે જવાહર ચાવડા સામે જે કામ કર્યું હતું તેનાથી આ બંને વચ્ચે દુશ્મનીનો જન્મ થયો હતો. જવાહર ચાવડાએ તેનો બદલો આ વિસાવદરની પેટા ચૂંટણીમાં લીધો. વિસાવદરની પેટા ચૂંટણીમાં ડુંગરપુર તે આજુબાજુના વિસ્તારમાં, ખડિયા વિસ્તાર, ત્યાં આહિર સમાજનો દબદબો છે અને ત્યાંથી આમ આદમી પાર્ટીને ગોપાલ ઇટાલિયાને ભરી ભરીને મત મળ્યા છે. આ વાત પહેલા જે દિવસે પરિણામ આવ્યું તે દિવસે સામે સામે આવી હતી. તે દિવસે ગોપાલ ઈટાલિયા ફરી રહ્યા હતા અને આ વચ્ચે જવાહર ચાવડા જિંદાબાદનો નારો લાગે છે અને ગોપાલ ઈટાલિયા પણ તેમાં સૂર પૂરવે છે અને જવાહર ચાવડા જિંદાબાદ બોલે છે. પણ વાત ત્યાં અટકી નહોતી. સુરતમાં આહિર સમાજનો એક કાર્યક્રમ યોજાયો. આહિર સમાજે ગોપાલ ઇટાલિયાનું સન્માન કર્યું. આહિર સમાજનું એક સંમેલન હતું અને આ આહિર સમાજમાં આમ આદમી પાર્ટીના દિગ્ગજો પણ સામેલ હતા, જે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. ગોપાલ ઇટાલિયાનું ભાષણ આવ્યું અને ગોપાલ ઇટાલિયાએ ભાષણ શરૂ કર્યું, ધીરે ધીરે આગળ વધતું હતું અને આ વચ્ચે તેમણે કહ્યું કે આહિરનો આશરો વખણાય, હું પણ અહીં આવ્યો, મારું પણ ચાલી ગયું અને આ બધી વાત કરી. આ સમયે લોકોએ જવાહર ચાવડા જિંદાબાદનો નારો લગાવ્યો હતો, જય જવાહરના નારા લગાવ્યા હતા. આ વાત હું તમને આમનામ જ નથી કહી રહ્યો, તમે વિડીયો પણ સાંભળ્યો અને એમાં તમને સ્પષ્ટ ન સંભળાતું હોય તો અમે પુષ્ટિ પણ કરી લીધી છે. જ્યારે ગોપાલ ઈટાલિયા બોલી રહ્યા હતા ત્યારે એ જગ્યાએ જે વ્યક્તિ હતા તેમણે પણ કહ્યું કે હા, ત્રણથી ચાર વખત જવાહર ચાવડાનો જયકાર ગોપાલ ઈટાલિયા બોલી રહ્યા હતા ત્યારે પણ થયો હતો, સુરતમાં પણ થયો હતો અને વિસાવદર વિધાનસભામાં પણ થયો હતો. એટલે કે આ સ્થિતિ છે. અત્યારે ભારતીય જનતા પાર્ટી વંડી ટપાવી ટપાવીને લોકોને લાવે તો છે, નેતાઓને લાવે તો છે, પરંતુ કેટલાને સાચવવાના? જવાહર ચાવડાનો વિકલ્પ આજે ત્યાં અરવિંદ લાડાણી બની ચૂક્યા છે. જવાહર ચાવડા શું કરશે એ છેલ્લા લાંબા સમયથી સવાલ છે. પણ આ વચ્ચે આમ આદમી પાર્ટી તરફ તરફનું તેનું કામ એ આમ આદમી પાર્ટી તરફ ઝુકાવ ઓછો પરંતુ પોતાનો બદલો પૂરો કર્યો એ ભાવના વધુ બતાવે છે. જવાહર ચાવડા સામે કિરીટ પટેલની જે દુશ્મની હતી એ ખતમ થઈ હોય તેવું લાગે છે. આમ તો આ ખતમ નથી થઈ, કારણ કે રાજકારણમાં આ પ્રકારની ઘટના, આ પ્રકારની હાર, આ પ્રકારના ખેલ લોકો વર્ષો સુધી યાદ રાખતા હોય, એટલે કિરીટ પટેલ પણ આ વાત યાદ રાખશે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. હેમંત ખવાએ પણ જવાબદારી સંભાળી હતી, એ પણ એક આહિર ચહેરો છે, તેણે પણ વડાળ આ સહિત તુલસી લાલૈયા કરીને સુરતના સક્રિય કાર્યકર વિસાવદરમાં વડાળની જવાબદારી સંભાળતા હતા. આ તમામે મહેનત કરી અને ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે, પરંતુ જયકાર જવાહર ચાવડાનો થઈ રહ્યો છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જવાહર ચાવડા અને કિરીટ પટેલની વાત લખજો. જવાહર ચાવડા શું આમ આદમી પાર્ટી તરફ થોડા ઝૂકેલા હતા કે પછી તેને તો કિરીટ પટેલ સાથે દુશ્મની હતી અને તેણે તે પૂરી કરી લીધી, આમ આદમી પાર્ટી સાથે તેને કોઈ નિસ્બત નથી? તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.